નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે 22 તારીખ છે, મંગળવાર છે. મિત્રો, આજે વરસાદને લઈને શું અપડેટ છે એના વિશેની માહિતી જાણવાના છે. મિત્રો, 3 દિવસનો જે મિની રાઉન્ડ હતો એ મિની રાઉન્ડ હવે પૂરો થઈ ગયો છે અને હવે એક મોટો રાઉન્ડ આવવાનો છે. આખા ગુજરાતની અંદર મિત્રો રાઉન્ડ આવવાનો છે, એના વિશેની ચર્ચા આજના વિડીયોની અંદર કરવાની છે. પણ એ પહેલાં તમામ મિત્રોને જણાવવાનું છે, 3 દિવસનો જે મિની રાઉન્ડ હતો મિત્રો, 19 તારીખ, 20 તારીખ અને 21 તારીખનો જે મિની રાઉન્ડ હતો એ રાઉન્ડ હવે પૂરો થઈ ગયો છે, ખતમ થઈ ગયો છે. હવે મિત્રો આજથી વરસાદની કોઈ મોટી આગાહી કરવામાં આવી નથી. મિત્રો, લાઈવ મોડલની અંદર પણ તમે જોઈ શકો છો કે આજની તારીખ કે આવતીકાલની તારીખમાં કોઈ મોટી આગાહી દર્શાવવામાં આવી નથી. હવામાન વિભાગે પણ કોઈ મોટી આગાહી દર્શાવી નથી. આવનારી 22, 23 અને 24 તારીખે વરસાદની એટલી બધી કોઈ શક્યતા નથી. કોઈક કોઈક વિસ્તારમાં વરસાદ પડી જાય એના વિશે પણ જાણીશું. પરંતુ 25 તારીખથી મિત્રો વરસાદ ગુજરાતમાં એક નવો રાઉન્ડ આવવાનો છે. 25 તારીખથી લઈને 31 તારીખ સુધી ગુજરાતની અંદર એક લાંબો રાઉન્ડ આવવાનો છે. આ રાઉન્ડ એવો હશે કે આખા ગુજરાતને ધમરોળી નાખશે. ગુજરાતનો એક પણ છેડો બાકી નહીં રહે, આખે આખા ગુજરાતને કવર કરી લેશે. લાઈવ મોડલો દ્વારા આપણે જાણવાના છે, એક એક સત્યતા ચકાસશું. એક પણ વાત ખોટી નીકળે તો જણાવી દેજો. હવામાન વિભાગ જે આગાહી આપે છે એ જ આગાહી મિત્રો આપણે દર્શાવીએ છીએ. સાથે સાથે મોડલો જે આગાહી આપીએ છીએ એ આગાહી આપણે દર્શાવીએ છીએ અને સાથે સાથે પરેશ ગોસ્વામીની આગાહી, અંબાલાલ પટેલની આગાહી જે વાત હોય એ જ આગાહી આપણે આપીએ છીએ. એની આગાહી પણ આપણે લખીને આપીએ છીએ, જેથી આપણાથી કંઈ ખોટું બોલાય નહીં, ઊંધું ન બોલાય, એને લઈને આપણે લખીને જ આગાહી આપીએ છીએ. તમામ આગાહી સાચી અને સચોટ હોય છે. પરંતુ ઘણા મિત્રો તેમ છતાં કોમેન્ટ કરતા હોય કે ક્યાંય વરસાદ નથી, ક્યાંય વરસાદ નથી. તમે એકવાર ટીવી સમાચાર જુઓ તો ખરી, તમારા ગામમાં વરસાદ ન હોય તો ક્યાંય વરસાદ ન હોય એવું કોણે કીધું? મિત્રો, આપણે હવેથી એવા સમાચાર આપવાના છે કે જ્યારે જ્યારે આપણે વિડીયો શરૂ કરીએ એટલે ગઈકાલે ક્યાં વરસાદ પડ્યો છે, કઈ કઈ જગ્યાએ ગુજરાતની અંદર વરસાદ મેઘરાજાએ એન્ટ્રી આપી હતી, ક્યાં કઈ પરિસ્થિતિ સર્જાય એ પણ આપણે વિડીયો શરૂ થાય એ સૌથી પહેલાં મિત્રો આપી દઈશું, જેથી તમામ લોકોને ખબર પડી જાય કે આપણે જે આગાહી કરીએ છીએ એ આગાહી મુજબ વરસાદ પડે છે. અને મિત્રો, તમામ મિત્રો જેટલા પણ મિત્રો આપણા સમાચાર જોવે છે અને વિનંતી છે મિત્રો, તમારા ગામમાં વરસાદ પડતો હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો, એવી અમારી નમ્ર વિનંતી છે, જેથી તમામ લોકોને ખબર પડે કે ગુજરાતની અંદર આ આ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે અને અમને પણ ખબર પડે કે અમારી આગાહી મુજબ કયા કયા વિસ્તારમાં વરસાદ પડ્યો છે. તો મિત્રો, તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભલે ભૂલી જાઓ પરંતુ કોમેન્ટ જરૂરથી કરજો. જો તમારા ગામમાં વરસાદ પડતો હોય તો પણ લખજો અને જો નથી પડતો તો પણ તમે જરૂરથી જરૂર લખજો. આજથી તો મિત્રો તમને જણાવી દઉં, આજે 22 તારીખ છે, મંગળવાર છે. આજે ગુજરાતમાં કોઈ ખાસ શક્યતા નથી. તો આજે તો વરસાદ અમુક વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક છૂટાછવાયા પડી જાય, પરંતુ ખાસ કોઈ આગાહી નથી. 23 અને 24 તારીખે પણ કોઈ ખાસ આગાહી નથી. 25 તારીખથી મિત્રો વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે અને એની અંદર પણ ખાસ કરીને 26, 27, 28 આ 3 દિવસ ગુજરાતમાં સારો એવો ધોધમાર વરસાદ પડશે અને સમગ્ર ગુજરાતમાં વરસાદ પડવાનો છે. એ મિત્રો આપણે મોડલો દ્વારા પણ જાણીશું અને હવામાન વિભાગે દર્શાવ્યું છે એના દ્વારા પણ આજના વિડીયોમાં જાણવાના છીએ. હવે મિત્રો આપણે સૌથી પહેલાં ક્યાં ક્યાં વરસાદ પડ્યો છે એના વિશે જાણી લઈએ, પરંતુ એ પહેલાં જે પણ મિત્રો લાઇક નથી કરી લાઇક કરી નાખજો. આપણી Khedut Duniya સાથે સંકળાયેલા તમામ મિત્રો હજી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો મિની રાઉન્ડની મિત્રો આપણે આગાહી કરી હતી 19 તારીખ, 20 તારીખ અને 21 તારીખ, 3 દિવસનો આ રાઉન્ડ હતો. એમાં સૌથી વધુ વરસાદ 19 તારીખે પડ્યો છે, ત્યાર પછી તીવ્રતા ઘટીને 20 તારીખે વરસાદ પડ્યો છે અને 21 તારીખે ઓછો વરસાદ પડ્યો છે. ગઈકાલે 21 તારીખ હતી. 21 તારીખે કયા કયા વિસ્તારમાં વરસાદ પડી ગયો મિત્રો જાણી લઈએ. તો ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકમાં 141 તાલુકામાં વરસાદ પડ્યો છે. જોઈ લેજો તમામ મિત્રો, જે લોકો કે ક્યાંય વરસાદ નથી, 141 તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. જેમાં સૌથી વધુ વરસાદ જૂનાગઢના માંગરોળની અંદર 3.5 ઇંચ વરસાદ પડ્યો છે. જામનગરના જોડિયામાં 3.1 ઇંચ વરસાદ પડ્યો છે. જૂનાગઢમાં 2.76 ઇંચ વરસાદ પડ્યો છે. વાપીમાં 2.48 ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડના ઉમરગામમાં 2.36 ઇંચ વરસાદ. આવી જ રીતના ભચાઉ છે, ગોંડલ છે, જલાલપુર છે, સુરત છે, નવસારી છે, સિહોર છે, ભાણવડ છે, વંથલી છે, જામજોધપુર છે, જામકંડોરણા છે, સુત્રાપાડા છે, માળિયા હાટીના છે. આ બધા વિસ્તારમાં મિત્રો ગઈકાલે વરસાદ પડ્યો છે. 141 તાલુકામાં વરસાદ ગઈકાલે 21 તારીખ સોમવારના રોજ નોંધાયો છે. તો મિત્રો, ગુજરાતની અંદર વરસાદની આગાહી હતી, તો મિત્રો ડેમ છલોછલ ભરાયા એની પણ આગાહી સાથોસાથ જણાવી દઈએ. રાજ્યમાં સારો વરસાદ થવાથી જળાશયોમાં નવા નીર આવી ગયા છે. ઝોન વાઇઝ આપણે ડેમની સ્થિતિ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં 15 ડેમમાં થઈને 54.66% જથ્થો પાણીનો થઈ ગયો છે. મધ્ય ગુજરાતમાં 17 ડેમમાં થઈને 65.70% જથ્થો, દક્ષિણ ગુજરાતના 13 ડેમમાં થઈને 59.11% અને કચ્છના 20 ડેમમાં થઈને 56.24% જથ્થો સંપાયો છે. ત્યારે સૌરાષ્ટ્રના 141 ડેમમાં થઈને 64.52%, સરદાર સરોવર જળાશયમાં 56.58% પાણીનો જથ્થો થયો છે. ત્યારે રાજ્યમાં ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં એક પણ ડેમ છલોછલ ભરાયો નથી. ઓવરઓલ 15 ડેમ છે, 15 ડેમમાં થઈને 54.66% જથ્થો ભરાયો છે, પરંતુ એક પણ ડેમ છલોછલ ભરાયો હોય એવી કોઈ માહિતી આવી નથી. પરંતુ મધ્ય ગુજરાતના 2 ડેમ છલોછલ ભરાઈ ગયા છે. દક્ષિણ ગુજરાતમાં 5 ડેમ છલોછલ ભરાયા છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ 5 ડેમ છલોછલ ભરાયા છે અને આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર 16 ડેમ છલોછલ ભરાયા છે. તો રાજ્યના 207 જળાશયો થઈને આપણે વાત કરીએ તો અત્યાર સુધી 59.0% જથ્થો ભરાયો છે. તો ડેમ પણ છલોછલ ભરાઈ ગયા છે. સૌથી મોટી આગાહી હતી. તો મિત્રો, આ તરફ પરેશ ગોસ્વામીએ હવે જે આગાહી કરી છે મિત્રો, આ મિની રાઉન્ડ ખતમ થઈ ગયો છે, પરંતુ હવે એક મોટો રાઉન્ડ આવવાનો છે, લાંબો રાઉન્ડ આવવાનો છે. એને લઈને પરેશ ગોસ્વામી દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે 22થી 31 જુલાઈ દરમિયાન વરસાદનો એક મોટો અને લાંબો રાઉન્ડ આવશે એવી અપેક્ષા છે. જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનશે અને એ ગુજરાત પરથી પસાર થાય એવી પૂરેપૂરી શક્યતા દેખાય છે. મિત્રો, આ સિસ્ટમ જે બંગાળની ખાડીની વાત કરી છે, જે ગુજરાતમાંથી પસાર થાય એવી પૂરેપૂરી શક્યતા દર્શાવી છે, એ આપણે હમણાં મોડલ દ્વારા પણ જાણીશું કે આ સિસ્ટમ કઈ છે અને ગુજરાતની અંદર કેવી રીતના પસાર થશે એ પણ મિત્રો જાણવાના છે. પરંતુ અત્યારે પરેશ ગોસ્વામીની આગાહી જાણો કે એક સિસ્ટમ બંગાળની ખાડીમાં આવવાની છે અને એ ગુજરાતમાંથી જ પસાર થાય એવી પૂરેપૂરી શક્યતા પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ વિગતવાર કીધું છે કે 22 તારીખથી એક સિસ્ટમ સક્રિય થવાની છે, એટલે બંગાળની ખાડીમાં 22 તારીખ એટલે કે આજની તારીખથી એ સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાત તરફ આવતા આવતા એટલે કે પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે, ગુજરાત તરફ ગતિ કરશે. ગુજરાત તરફ આવતા આવતા 23-24 તારીખ થઈ જશે અને 23-24 તારીખથી જ ગુજરાતની અંદર અસર થવાનું શરૂ થઈ જશે, એટલે કે વરસાદ કોઈક કોઈક ભાગમાં શરૂ થઈ જવાનો છે. પરંતુ ખાસ કરીને વાત કરી છે કે 25 તારીખથી લઈને 31 તારીખનો જે ગાળો હશે એ ગાળા દરમિયાન ગુજરાતમાંથી આ સિસ્ટમ પસાર થશે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો, ગુજરાત સુધી આ સિસ્ટમ પહોંચશે ત્યાં સુધી આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશનની અંદર ફેરવાઈ જવાની છે. એટલે 25 તારીખથી 31 તારીખમાં રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડે એવી શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, પરેશ ગોસ્વામીએ રાઉન્ડ આપી દીધો છે, 25 તારીખથી લઈને 31 તારીખ ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાનો છે. મિત્રો, આપણે હવે મોડલ દ્વારા જાણી લઈએ કે ક્યાં ક્યાં આ બંગાળની ખાડીની સિસ્ટમ ઉદ્ભવશે અને કેવી રીતના ગુજરાત તરફ આગળ વધવાની છે, કઈ તારીખે ગુજરાતમાં આવવાની છે, એ મોડલ શું કહી રહી છે એના વિશે મિત્રો જાણી લઈએ. તો મિત્રો, 24 તારીખનો આ મેપ છે, 24 તારીખનું મોડલ છે, રાત્રે 11:30 વાગ્યાનું મિત્રો આ મોડલ છે, જે મુજબ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની જે આ સિસ્ટમ છે એ સિસ્ટમ ભારતની અંદર મિત્રો એન્ટર થઈ ગઈ છે. ભારતનો જે આંધ્રપ્રદેશનો ભાગ છે, જ્યાં વિશાખાપટ્ટનમ, વિજયવાડા આવેલું છે, ત્યાંથી મિત્રો અંદર તરફ આવી ગઈ છે આ સિસ્ટમ, તમે જોઈ શકો છો. આ જ જે સિસ્ટમ છે એ સિસ્ટમ હવે આવી રીતના ગુજરાત તરફ આગળ વધવાની છે, ગુજરાત તરફ જ આગળ વધશે એવી પૂરેપૂરી શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. જોકે મિત્રો, આ સિસ્ટમ અત્યાર સુધી જે બંગાળની ખાડીની સિસ્ટમો હતી એ સિસ્ટમો આવી રીતના રાજસ્થાન ઉપર વહી જતી હતી, ગુજરાત તરફ આવતી નહોતી, રાજસ્થાન તરફ જાતી હતી અને એનો જે ઘેરાવો હતો એને લઈને આપણું ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અત્યાર સુધી પડતો હતો. પરંતુ હવે આ વખતે કહેવાય છે કે આ વખતની જે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ રાજસ્થાન તરફ નહીં પરંતુ ગુજરાત તરફ આગળ વધશે, ગુજરાતમાંથી પસાર થશે એવી મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જે મિત્રો પરેશ ગોસ્વામીએ પણ કીધું છે કે આ સિસ્ટમ ગુજરાતમાંથી પસાર થવાની છે, પૂરેપૂરી શક્યતા છે. અને આ મોડલ દ્વારા પણ આપવામાં આવ્યું છે કે આ સિસ્ટમ ગુજરાતમાંથી જ પસાર થશે. એ પણ મિત્રો તમને બતાવી દઉં તો મિત્રો આ છે મિત્રો 28 તારીખનો મેપ. હમણાં આપણે જોયો 24 તારીખનો મેપ અને આ છે મિત્રો 28 તારીખનો રાતનો 11:30 વાગ્યાનો મેપ. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જે સિસ્ટમ હતી એ સિસ્ટમ આગળ વધીને આવી રીતના મિત્રો ગુજરાતની અંદર આવી ગઈ છે. મિત્રો ગુજરાતની અંદર આ સિસ્ટમ 28 તારીખના રોજ અંદર આવી ગઈ છે. એટલે મિત્રો મોડલ દ્વારા પણ જણાવ્યું છે કે આ સિસ્ટમ ગુજરાતમાંથી પસાર થશે. તો અહીંયા સિસ્ટમ હતી એ મિત્રો આવી રીતના આગળ વધી અને મિત્રો 28 તારીખની આજુબાજુ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જો કે મિત્રો આ સિસ્ટમ જેવી રીતના 24 તારીખે એન્ટર થવાની છે, 25 તારીખની આજુબાજુ આ સિસ્ટમ આવી રીતના અહીંયા સુધી આવી જશે. એટલે 25 તારીખથી જ ગુજરાતનો જે આ ભાગ છે, ઉત્તરનો ભાગ છે, મધ્ય ભાગ છે, એ ભાગની અંદર વરસાદ થવાનો શરૂ થઈ જશે. ધીમે ધીમે 26 તારીખે મિત્રો આખા ગુજરાતમાં વરસાદ થવાનો શરૂ થઈ જશે. એવી રીતના 27 તારીખે પણ આખા ગુજરાતમાં વરસાદ હશે. 28 તારીખે પણ આખા ગુજરાતમાં વરસાદ પડવાનો છે. કારણ કે મિત્રો 28 તારીખે તો આ સિસ્ટમ આખા ગુજરાતની અંદર આવી જશે. આ જ મોડલ મિત્રો આપણે જાણી લઈએ વિન્ડી એપમાંથી. મિત્રો વિન્ડીની અંદર પણ આ મોડલ જાણી લઈએ તો મિત્રો આ 23 તારીખ આજનો મેપ છે. આજે વરસાદની કોઈ શક્યતા તમે જોઈ શકો છો દેખાતી નથી, પરંતુ ધીમે ધીમે મિત્રો આ 24 તારીખનો મેપ તમે જોઈ લો, 24 તારીખે પણ ભારે એવી કોઈ શક્યતા દેખાતી નથી. પરંતુ જ્યાં દક્ષિણનો ભાગ છે, જેમાં સુરત છે, વલસાડ, નવસારી, ત્યાં કોઈક કોઈક વરસાદ પડી શકે છે. અને આ સૌરાષ્ટ્રનો જે દક્ષિણનો દરિયાકાંઠાનો વિસ્તાર છે, જેમાં ભાવનગર આવી જાય, અમરેલી આવી જાય, ગીર સોમનાથ આવી જાય, તેના વિસ્તારમાં કોક કોક વિસ્તારમાં 24 તારીખે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો આગળ 25 તારીખનો મેપ જોઈએ તો 25 તારીખે પણ એવી જ સ્થિતિ છે. 25 તારીખે પણ દક્ષિણનો મિત્રો આ ભાગ છે સુરત, નવસારી, વલસાડ, ત્યારબાદ સૌરાષ્ટ્રનો ભાગ છે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે. સાથે સાથે મિત્રો અહીંથી જે સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીની આવવાની છે એ સિસ્ટમના દ્વારા જ્યાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતનો ભાગ છે ત્યાં પણ મિત્રો 25 તારીખે વરસાદ જોવા મળશે. એટલે કે મિત્રો 25 તારીખથી ગુજરાતની અંદર ગતિવિધિ શરૂ થઈ જવાની છે. 25 તારીખથી વરસાદ પડવાનો ધીમે ધીમે શરૂ થઈ જવાનો છે.
ત્યાર પછી 26 તારીખે મિત્રો તમે જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાતની નજીક મિત્રો આવી રહી છે. ગુજરાતનો જે દક્ષિણનો ભાગ છે ત્યાં વરસાદ પડવાનો છે, પણ આ જે વરસાદ હશે એ આ સિસ્ટમને કારણે નહીં, પરંતુ નીચેથી મિત્રો જે મોન્સૂન ટ્રફ સર્જાણો છે એને કારણે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ આ બધા ભાગમાં 26 તારીખે વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો 27 તારીખનો મેપ જોઈ લો મિત્રો. 27 તારીખે આ સિસ્ટમ ગુજરાતની અંદર એન્ટર થઈ જવાની છે. ગુજરાતને આખા આખા ગુજરાતને ધમરોળી નાખવાનું છે મિત્રો. આ મોડલ દ્વારા પણ મિત્રો લાઈવ, આ વિંડીનું મોડલ છે, વિંડીના મોડલ દ્વારા પણ લાઈવ આપવામાં આવ્યું છે કે 27 તારીખે આ સિસ્ટમ આખી ગુજરાતની અંદર આવી જશે. તો મિત્રો 25 તારીખથી ધીમે ધીમે વરસાદ શરૂ થઈ જવાનો છે, કારણ કે સિસ્ટમ ધીમે ધીમે નજીક આવશે અને 27 તારીખે આ સિસ્ટમ આખી ગુજરાતની અંદર એન્ટર થઈ જશે, આખા ગુજરાતને ધમરોળશે. 28 તારીખે પણ મિત્રો ગુજરાતને ધમરોળશે. તો મિત્રો આ મોડલ દ્વારા મિત્રો આગાહી જાણ્યા બાદ હવે હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ આપ્યો છે. રિપોર્ટ મુજબ કયા કયા ભાગમાં વરસાદ પડશે હવામાન વિભાગે પોતાના નકશા રજૂ કર્યા છે. એ મુજબ ક્યાં ક્યાં વરસાદ કઈ તારીખે પડવાનો છે એ મિત્રો જાણી લઈએ. તો મિત્રો હવામાન વિભાગે આખું ડિસ્ટ્રીબ્યુશન, રેન ડિસ્ટ્રીબ્યુશન આપી દીધું છે. મિત્રો આ 21 તારીખનું ગઈકાલનું રેન ડિસ્ટ્રીબ્યુશન હતું, જે મુજબ મિત્રો આખા ગુજરાતની અંદર આછો બ્લુ કલર મિત્રો એનો મતલબ એવો થાય કે ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે આગાહી કરવામાં આવી હતી. તો મિત્રો સૌથી પહેલાં તમે જાણી લ્યો કે આછો બ્લુ કલર શું કહેવાય, ધોળો કલર શું કહેવાય અને લીલો કલર શું કહેવાય. તો સૌથી પહેલાં મિત્રો આ બોક્સ તમે જોઈ લ્યો, આ બોક્સ ધોળા કલરનું છે. આ જે બોક્સ ધોળા કલરનું છે એનો મતલબ એવો છે કે જે જે જિલ્લામાં ધોળો કલર, સફેદ કલર તમને દેખાય એનો મતલબ છે ત્યાં કોઈ વરસાદની શક્યતા નથી. જ્યાં મિત્રો આવો આછો લીલો કલર બતાય એનો મતલબ એવો છે કે 25%થી ઓછા વિસ્તારમાં આ જિલ્લામાં ક્યાંક ક્યાંક વરસાદ પડશે. ત્યાર પછી ઘાટો લીલો કલરનો એવો મતલબ થાય કે 26%થી 50% વિસ્તારમાં વરસાદ પડશે. ત્યાર પછી આવો આછો બ્લુ કલર મિત્રો તમે જોઈ શકો છો, એવો કલર બતાય તો એનો મતલબ એવો છે કે 51%થી 75% ભાગમાં વરસાદ પડશે, એટલે ઘણા બધા ભાગમાં વરસાદ પડવાનો છે. અને જો ઘાટો બ્લુ કલર બતાય એનો મતલબ એવો છે મિત્રો 76%થી 100% ભાગમાં વરસાદ પડશે. તો સૌથી છેલ્લો ઘાટો બ્લુ કલર હોય છે, જેમાં 100% વરસાદ પડવાની શક્યતા હોય છે. આ 21 તારીખ પછી મિત્રો આજે 22 તારીખે ગુજરાતમાં કોઈ ખાસ આગાહી કરવામાં આવી નથી. ઘાટો બ્લુ કલર એટલે કે 26%થી 50% વિસ્તારમાં ક્યાંક ક્યાંક વરસાદ પડી જાય, પરંતુ કોઈ ખાસ આગાહી નથી. એવી જ રીતના 23 તારીખમાં પણ કોઈ ખાસ આગાહી નથી. 24 તારીખે પણ કોઈ ખાસ આગાહી નથી, કારણ કે મિત્રો હવે વરસાદનો મિની રાઉન્ડ પૂરો થઈ ગયો છે. પરંતુ જે બંગાળની ખાડીની સિસ્ટમ ધીમે ધીમે નજીક આવશે, એટલે હમણાં આપણે કીધું કે 25 તારીખથી ગુજરાતમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ જવાની છે અને 27 તારીખે આખા ગુજરાતને કવર કરી લેશે. એ મુજબ મિત્રો 25 તારીખે હવામાન વિભાગે જો આ બાજુનો ભાગ મિત્રો તમે જણાવી દઉં, આ બાજુનો આખો ભાગ જેમાં ઉત્તર ગુજરાત આવી જાય, મધ્ય ગુજરાત આવી જાય અને નીચે દક્ષિણ ગુજરાત પણ આવી જાય છે, એ બધા ભાગને મિત્રો કવર કરી લેવાનું છે. આ મિત્રો આછો બ્લુ કલર છે, એટલે કે મિત્રો 51%થી લઈને 75% ભાગમાં વરસાદ પડશે, એટલે ઘણા બધા ભાગમાં વરસાદ પડવાનો છે. એવી જ રીતના મિત્રો 26 તારીખે પણ મિત્રો જોઈ લેજો, આ સિસ્ટમ આખી અંદર ધીમે ધીમે નજીક આવી જશે, એટલે ગુજરાતના તમામ ભાગની અંદર 51%થી લઈને 75% વિસ્તારમાં વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અને 27 તારીખે તો મિત્રો આ સિસ્ટમ ગુજરાતમાં એન્ટર થઈ જશે, એટલે આખા ગુજરાતમાં મિત્રો 27 તારીખે મિત્રો જોઈ લેજો, ઘાટો બ્લુ કલર આપ્યો છે, એનો મતલબ છે કે 75%થી લઈને 100%, 100% ભાગમાં ગુજરાતમાં વરસાદ પડશે અને ખૂબ ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. તો મિત્રો 27 તારીખનો મેપ છે, ઘાટો બ્લુ કલર આપ્યો છે, કારણ કે સિસ્ટમ ગુજરાતની નજીક આવવાની છે, એને કારણે મિત્રો આ હવામાન વિભાગે 27 તારીખનો મેપ ઘાટો બ્લુ કલર આપ્યો છે. તો મિત્રો હવામાન વિભાગે પણ કહી દીધું છે કે 25 તારીખથી મિત્રો ગુજરાતની અંદર ગતિવિધિ શરૂ થઈ જવાની છે અને 27, 26 ને 28 તારીખે ભારે વરસાદ આખા ગુજરાતની અંદર પડશે. તો મિત્રો આ હતા આજના હવામાન વિભાગના સમાચાર. મિત્રો લેટેસ્ટથી લેટેસ્ટ માહિતી તમને મોડલ દ્વારા આપી દેવામાં આવી છે, મિત્રો લાઈવ આપ્યું છે. હવે તમે મિત્રો આજની આગાહીથી કહેજો કે આપણી આગાહી કેટલી સચોટ હોય છે, અને મિત્રો તમે નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કે આજની તારીખથી લઈને 24 તારીખ સુધી હવામાન વિભાગ દ્વારા કોઈ વરસાદની એટલી બધી ખાસ આગાહી પણ નથી કરી અને એનો મેપ પણ જાહેર કર્યો નથી. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા જેટલા પણ મિત્રો હોય અત્યારે ને અત્યારે સમાચાર મોકલી લેજો. વરસાદનો મોટો રાઉન્ડ આવવાનો છે, લાંબો રાઉન્ડ આવવાનો છે, આ હતા મિત્રો આજના સમાચાર. આજના સમાચાર ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.